નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટાના ડુમીયાણી ગામે એક બી આર સી કોલેજ ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમિયાણી ખાતે આવેલ વ્રજભૂમિ આશ્રમ બી આર સી કોલેજ ખાતે એક આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સ્ટોલ કરવામાં આવ્યા હતા, જેમાં ખાણીપીણી, કટલેરી જેવી વસ્તુઓ તેમજ અલગ અલગ વેરાયટીઓ રાખવામાં આવેલ હતી. જેમાં કોલેજના વિદ્યાર્થીઓ તેમજ ધોરણ એકથી બાર સુધીના વિદ્યાર્થીઓ દ્વારા આ આનંદ મેળામાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ આનંદ મેળામાં કોલેજના ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકગણ હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટર ભાવેશ ગોહિલ, Abhi crime News, Upleta.
નમસ્તે, હું સોલંકી મિત્તલ બીએડના ચોથા સેમેસ્ટરની અંદર અભ્યાસ કરું છું. કૃષ્ણ દવેની એક પંક્તિ છે ને, કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળ બાવળની જાત, ઉગવું હોય તો પૂછવાનું નહીં. એવી રીતે છે અમને કંઈક ઉગવાની તક મળે એ હેતુથી છે એ વ્રજભૂમિ આશ્રમ શૈક્ષણિક સંસ્થાની અંદર છે એ અમને છે એ એક ઉગવા માટેની તક આપવા માટે એક આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું કે જેની અંદર છે એ વિદ્યાર્થીઓ છે નાના બાળકોથી માંડી અને યુવાન યુવાનો વિદ્યાર્થી ગણી શકાય એવા વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેની અંદર છે ઘણા બધા સ્ટોલ હતા. આમ તો પાણીપુરીથી માંડી અને પીઝા સુધીના છે એ સ્ટોલ અમારી સંસ્થાની અંદરના જે આનંદ મેળાની અંદર હતા કે જેની અંદર છે એ બાળકોએ છે એ ખૂબ ખાધું છે, મજા કરી છે.
નમસ્તે, મારું નામ વાલેરા પરેશ છે અને હું શૈક્ષણિક સ્કૂલ વ્રજભૂમિમાં અંદર અભ્યાસ કરું છું અને હું નર્સિંગની અંદર મારું થર્ડ યર ચાલી રહ્યું છે. આજ રોજ અમારી સ્કૂલ સંસ્થાની અંદર આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંતર્ગત નાના મોટા ભૂલકાઓએ ખાણીપીણીની વસ્તુથી લઈ બીજી ઘણી બધી આઇટમોનું વેચાણ કર્યું અને ખૂબ નફો કમાણા, જેમાં પાંચ રૂપિયાથી પાંચ રૂપિયાની વસ્તુથી લઈને પચાસ રૂપિયાની વસ્તુ સુધી તમામ વસ્તુ અવેલેબલ અવેલેબલ હતી. જેની અંદર અમને સંસ્થાના સ્ટાફ તરફથી પૂરતો પ્રતિસાદ મળ્યો અને વિદ્યાર્થીઓએ પણ ખૂબ એમાં બઢી ચડીને ભાગ લીધો અને અમે લોકો ખૂબ એમાં નફો કમાણ્યા છીએ. મેં ખુદ એમાં સ્ટોલ લગાવેલો હતો અને મને પણ ખૂબ નફો મળી મળ્યો.
નમસ્તે, હું રેશમા પટેલ, અ, વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલના ટ્રસ્ટી છું. આજે અમે અહીંયા એક આનંદ મેળાનું આયોજન કરેલું હતું. તેનું ઉદ્ઘાટન સંસ્થાના સ્થાપક શ્રી બળવંત મણવરે કર્યું હતું અને તેમને પણ આ આનંદ મેળામાં જ્યારે એ આવ્યા અને એને જોયું ત્યારે એ પણ ખૂબ જ પ્રભાવિત થયા કે મારા આ સંકુલમાં ભણતા છોકરાઓ, જે પહેલા ધોરણથી માસ્ટર ડિગ્રી સુધીના બધા જ છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું હતું અને બધા જ છોકરાઓએ આનંદ મેળામાં કંઈક ને કંઈક વસ્તુઓ માટે સ્ટોલ નાખેલા હતા. કોઈ ફૂડ આઇટમના સ્ટોલ હતા, કોઈ કટલેરીઝના સ્ટોલ હતા, કોઈ પણ હાથે બનાવેલી હેન્ડીક્રાફ્ટના સ્ટોલ પણ હતા. અને તેઓ પોતાની પોતામાં રહેલી જે પ્રતિભાઓ છોકરાઓમાં છે એ કઈ રીતે બહાર લઈ આવવી, એ લોકોને કઈ રીતે કામ કરવું, બિઝનેસ કઈ રીતે કરવો, એનું પ્રેક્ટિકલી નોલેજ એમને વધે એ માટે આજે આનંદ મેળાનું આયોજન કર્યું હતું અને.